જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો મિત્રો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ ઓછા બજેટ વાળી અને સારી એવી કન્ડિશન. હા મિત્રો, બે હજાર સત્તરનું મોડલ, સેકન્ડ ઓનર. હા મિત્રો, પેટ્રોલ સીએનજી, સીએનજી ની એન્ટ્રી તમને મળી જવાની. આ છે બે હજાર દસનું મોડલ, થર્ડ ઓનર ગાડી. આમાં પણ તમને સીએનજી ની એન્ટ્રી મળી જવાની છે. હા મિત્રો, આપણી આપણી જોડે દરેક મોડલની અંદર ઇકો અથવા અન્ય ગાડી પણ તમને જોવા મળી જશે. બે હજાર અઢારની ઓમની વાન, કોઈ મિત્રને નાના મોટા ધંધા માટે સેટ કરવી હોય તો આ ગાડી બે હજાર ઓમની van, petrol plus C N G, C N G ની એન્ટ્રી તમને મળી જશે. હા મિત્રો, ઘણા બધા મિત્રોને સપનું હોય છે કે મારુતિ સુઝુકીની ઇકો ગાડી લઈએ, તો આજના વિડીયોમાં ખાસ એમના માટે ઇકોનો સ્ટોક તમને જોઈ શકો છો. ફૂલ સ્ટોકમાં ઇકો તમને જોવા મળી જશે, એ પણ વ્યાજબી ભાવમાં, ઓછા ડાઉન પેમેન્ટની અંદર. હા મિત્રો, આ ગાડીઓની અંદર લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવે છે, તો રાહ જોશો ના, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. અને વધુ ડિટેલ માંગતા હોય તો ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો, તેથી કોલ અથવા મેસેજ કરીને વધુ જાણકારી લઈ શકો છો. અને ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફૂલ સ્ટોકમાં ઇકો તમને જોવા મળી જશે. ફૂલ એસેસરી કરેલી, એકદમ મેન્ટેન ગાડી, જેન્યુઅન કિલોમીટરની સાથે. હા મિત્રો, નોન એક્સિડન્ટ ગાડી તમને જોવા મળી જશે. અને આવા વીડિયો જોવા માટે આપણા પેજને ફોલો જરૂર કરી દો, જેથી કરીને નવી ગાડીની અપડેટ તમને મળતી રહે. ફરી મુલાકાત થશે આવા નવા વિડીયોની સાથે. વીડિયો સારો લાગે, વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. Thank you.